જૂનાગઢ જિલ્લાના કેશોદ પોલીસે જોનપુર ગામેથી વિદેશી દારૂની 179 બોટલ કે જેની કિંમત રૂપિયા 41,600ના મુદ્દામાલ સાથે બે આરોપીને ઝડપી પાડ્યો હોવાનું સામે આવ્યું. જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાની સૂચના મુજબ દારૂ જુગારની બંધી ડામવા તાલુકા પોલીસ વિભાગના ડીવાયએસપી બીસી ઠક્કરના માર્ગદર્શન હેઠળ તાલુકા પોલીસ સ્ટેશનના police inspector BB Koli, police sub inspector BK ચાવડાએ તમામ પોલીસ કર્મચારીઓને સતર્ક રહેવા સૂચિત કર્યા હતા. ત્યારે તાલુકા પોલીસ દ્વારા શહેરના મુખ્ય માર્ગો પર ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું હતું. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ કિરણભાઈ જીવાભાઈ ડાભી અને કરણભાઈ હમીરભાઈ ભાટિયાની સંયુક્ત રાહે બાતમી મળી હતી કે તાલુકાના જોનપુર ગામે બે શખ્સો ભારતીય બનાવટનો વિદેશી દારૂ વગર પાસ પરમિટે વેચાણ કરી આર્થિક લાભ મેળવી રહ્યા છે. ત્યારે માહિતીની ખાનગી રાહે ચોકસાઈ કરતા માહિતી ખરી હોય તે ખાસ તપાસ માટેનું વોરંટ મેળવી બે પંચોને સમજ આપી તાલુકા પોલીસ સ્ટેશનના police inspector BB Koli, police sub inspector BK Chavda સહિત પોલીસ સ્ટેશનના police head constable Kiranbhai Jivabhai Dabhi, police constable Ravibhai Jagdishbhai Dholakia, Karunbhai Bhatia, Yashwantsinh Yadav, Vinaysinh Sisodiya, Ajaysinh Chudasama Jonpur ગામે પહોંચી માહિતીવાળા મકાનનો દરવાજો ખુલ્લો હોવાને લઈને અંદર પ્રવેશ કરતા બે શખ્સો નાસવાનો પ્રયાસ કરતા કોર્ડન કરી લીધા હતા. જે બાદ તેમની પૂછપરછ કરતા પોતાનું નામ હારૂનભાઈ દાદાભાઈ દલ, રહેવાસી જોનપુર અને રહીમ અબુભાઈ સોઢા, રહેવાસી મોવાણા દરવાજા પાસે કેશોદ હોવાનું જણાવ્યું હતું. જે બાદ ઘરમાં તપાસ કરવામાં આવતા પેટી પલંગમાં ક્ષણના ચાર કોથળામાંથી ભારતીય બનાવટી વિદેશી દારૂની જુદી જુદી બ્રાન્ડની બોટલ નંગ 179 મળી આવી હતી કે જે બાદ પોલીસે 41,600ના મુદ્દામાલને જપ્ત કર્યો હતો. આ મુદ્દામાલને લઈ પાસ પરમિટ માંગતા ન મળી આવતા ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો સાજિદભાઈ ઇકોવાળા, રહેવાસી અગત રાયવાળાએ આપ્યો હોવાનું જણાવ્યું હતું કે તાલુકા પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર બીકે ચાવડાએ હારૂનભાઈ દાદાભાઈ દલ, રહેવાસી જોનપુર અને રહીમ અબુભાઈ સોઢા, રહેવાસી મોવાણા દરવાજા પાસે કેશોદની અટકાયત કરી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો આપનાર સાજિદભાઈ ઇકોવાળા, રહેવાસી અગતરાય વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.